મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે અમદાવાદની અંદર અને અને મિત્રો, જો અમદાવાદ આવ્યા હોય તો ઈરાનીના મસ્કાબન તો ટ્રાય કરવાના બને જ ને મિત્રો. તો આપણે આવી ગયા છે ઈરાની રેસ્ટોરન્ટની અંદર, એટલે કે ન્યુ ઈરાની રેસ્ટોરન્ટની અંદર, જ્યાં આપણે ટ્રાય કરશું એમની ચા અને એમના મસ્કાબન બહુ ફેમસ છે. વિડીયોમાં પૂરેપૂરા જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો. આવી જાઓ મારી હારે, મોજ કરાવો. હાલો, નામ કહી દો.
ઈરાની રેસ્ટોરન્ટ.
બરાબર. હા, ઓલું ત્યાં એડ્રેસ કયું છે એ કહી દો. અહીંયા કોઈને આવવું હોય તો એડ્રેસ કયું છે?
સુનેરી મસ્જિદની સામે, સલાબત રોડ, ત્રણ દરવાજા, અમદાવાદ.
અમદાવાદ. રેસ્ટોરન્ટમાં એન્ટર થતાની સાથે જ તમારી પહેલી નજર બ્લુ કલરના કપડાં પહેરેલી દસ બાર જણાની ટુકડી ઉપર પડશે, જે સખત ને સખત બનનું કટિંગ કરતા હશે અને બન ઉપર મસ્કો લગાવતા હશે. અમે પણ બારીકીથી જાંચવાનો પ્રયાસ કર્યો તો સખત ને સખત મોટી છરી લઈને બનને કટિંગ કરી રહ્યા હતા અને સખત ને સખત તેની ઉપર મસ્કો લગાવવાનું કામ પણ ચાલુ હતું. અને મિત્રો, બનને મસ્કો લગાવવાનું એટલું ક્વોન્ટિટીમાં કામ ચાલુ હોય છે કે સખત ને સખત એ છરી ફરતી હોય છે. જે રીતે મસ્કો લાગતો હોય છે એ પ્રેક્ટિસથી લાગતો હોય છે અને મસ્કો પણ એટલો લગાવવામાં આવે છે બન ઉપર કે તમારા હાથ તરબોળ થઈ જતા હોય છે. અને અહીંયા મિત્રો, જે બન તૈયાર થયેલા હોય છે એને પેકિંગ કરવાનું કામ ચાલુ હોય છે, કારણ કે અહીંયાથી લઈ જવા વાળાને મિત્રોને બનનું પાર્સલિંગ અહીંયાથી આપવામાં આવે છે, એટલે તમારે જાજી રાહ નહીં જોવી પડે, કારણ કે પાર્સલિંગ તૈયાર જ હોય. જેવું પાર્સલ ખૂટશે એવું પાર્સલ આ લોકો તૈયાર કરીને ત્યાં મૂકી જ દે. અને અત્યારે મિત્રો, ફાઇનલી હવે આપણે જવાનું છે ઈરાની ચાના કિચનની અંદર, કારણ કે કિચનની અંદર એન્ટ્રી કરશું અને કઈ રીતે એની ચા બને છે એ જોશું. આ આવી ગઈ છે મિત્રો ઈરાની ચા. જોઈ શકો છો તમે, આ રીતે ઈરાની ચા બનાવવામાં આવે છે. હાલાકી આ કારીગર ખાસા વર્ષો જૂનો અનુભવ ધરાવે છે. અને મિત્રો, ખરેખર ઈરાની ચા જો આ વાસણની અંદર બનાવવામાં આવે છે, ત્યારબાદ તૈયાર થયેલી ચાને અહીંયા નાખવામાં આવે છે અને આ રીતે પ્લેટોમાં કસ્ટમરને આપવામાં આવતી હોય છે. જોઈ શકો છો તમે, ચાની દુકાન તો તમે ઘણી બધી જોઈ હશે, પણ એમનો આ ચમચો તમે ક્યાંય નહીં જોયો હોય, કારણ કે મિત્રો આ અનોખો ચમચો છે. જોઈ શકો છો તમે, આવા તવા ચમચાથી તો એ લોકો ચા હલાવે છે. અને આ ભાઈ પણ અહીંયા ચાના સ્પેશિયલ કારીગર છે. આ બંને ચાના કારીગર છે અને મિત્રો, આ લોકો મસ્ત મજાની ચા બનાવે છે.
રઈસો સલાઉદ્દીન.
તમે બધે અમદાવાદના જ છે?
हाँ, इंग्लिश में बात करूंगा भाई।
હા, જાઓ ભાઈ, इंग्लिश में. હા ભાઈ ને ઇંગ્લિશમાં વાત કરવી. अपनी સ્ટાઇલ में ઉઠા, अपनी સ્ટાઇલ में.
હા, ઈરાની સ્ટાઇલમાં આ અમારા, હા, અમારા ખાસ મિત્ર બની ગયા. બહુ મહેનત કરીને સપોર્ટ આપ્યો હો ભાઈ. એટલી જ વારમાં અમે આપેલો ઓર્ડર અમારા સામો હતો. અમે એક મસ્કાબનનો ઓર્ડર આપ્યો છે ને એક ચાનો ઓર્ડર આપ્યો છે. ખરેખર તો આ વીડિયો માટે આપેલો છે મિત્રો, કારણ કે પહેલાં અમે ટેસ્ટ કરી લીધું છે. સૌપ્રથમ હું અસલામભાઈ અમારા મહેમાન હતા, એને ટેસ્ટ કરાવશું અને પૂછશું કે તમને ઈરાનીનો મસ્કાબન કેવો લાગ્યો. જોઈ શકો છો, અસલામભાઈને ખરેખર ઈરાનીના મસ્કાબન બેસ્ટ લાગ્યા છે. વ્હાઈટ બટરથી તર બતર છે આખા પાવ, આમાં હાથ પણ. તો હવે મારેથી પણ રાહ નથી જોવાતી અને મિત્રો, જે બન હતું એ મારા હાથમાં આવી ગયું છે. હવે હું ટેસ્ટ કરીને તમને જણાવું કે આનો રિવ્યુ કેવો હતો. તો એકદમ હાથમાં બન ચોટશે, જ્યારે પણ તમે બન ઉપાડશો ને એને તો તમારા હાથમાં ક્રીમ ચોટશે. અને હવે હું જો બાઇટ લઈ રહ્યો છું, તો મિત્રો, હવે બાઇટ લઈને તમને કહું કે કઈ રીતનું ઈરાનીનું મસ્કાબન છે. એકવાર અમદાવાદ જાઓ, તીન દરવાજા જાઓ તો અવશ્યથી મિત્રો આ વસ્તુ ટ્રાય કરજો, ખૂબ મજા આવવાની છે અને એકદમ અલગ વસ્તુ ખાશો ને એવું મસ્કાબન ઘણી જગ્યાએ મળે છે પણ આવા નહીં. અને મિત્રો, એની અંદર જે ક્રીમ જે બન લગાવવામાં આવે છે, વ્હાઈટ બટર, એની ક્વોન્ટિટી તો જોરદાર હોય છે અને જબરદસ્ત તરીકાથી ક્વોન્ટિટી દિલથી નાખવામાં આવે છે અને દિલથી ખવડાવે છે. ફાઇનલ મિત્રો, હવે ચા ઠંડી થઈ રહી છે તો હું ચાનો ટેસ્ટ કરીને પણ તમને જણાવું. તો આવી ગઈ છે આપણી ચા. આ એક કપ ચા પાંત્રીસ રૂપિયાની છે અને મસ્કાબનની કિંમત ચાલીસ રૂપિયા છે. અને એકવાર તમે આ નાસ્તો સવારમાં કરી લેશો ને મિત્રો, એટલે એકદમ આમ મોજ પડી જવાની છે. મારા હિસાબથી તો ફૂલ મોજ આવી જવાની છે, કેમ કે આવો નાસ્તો લગભગ આપણે કોઈ કરતા ન હોય અને ફૂલ મોજ આવી જાય છે. હવે અમે ચા ઠંડી થઈ રહી છે મિત્રો, ચાને જલ્દીથી શેર કરી દીધી છે. અસલમભાઈને ટેસ્ટ કરાવી ગયા. અસલમભાઈએ તો પોતાની ચા પૂરી કરી છે, કારણ કે ચા થોડીક ઠરી ગઈ છે. હવે ચા ટેસ્ટ કરવાનો વારો મારો આવ્યો છે, તો હું ચા ટેસ્ટ કરું. અને મિત્રો, જે ચાનો ટેસ્ટ છે ને ખરેખર જોરદાર છે મિત્રો, કારણ કે પાંત્રીસ રૂપિયા લે છે, એકદમ મસ્ત સળી ઊભી રહી જાય ને એવી ચા હશે. અને હવે હું મારું આ મસ્કાબન પૂરું કરું અને બધું સમાપ્ત કરીએ અમે. જો આજનો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા લોકેશન સાથે, નવી મોજ સાથે, નવા ગામ સાથે. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો.